દર્શક મિત્રો, ઓળખ્યો? હું સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી કેતન મહેતા. આજે હું અને મારી ટીમ આવી છીએ રાજકોટના 150 ફૂટના રિંગ રોડ ઉપર અયોધ્યા પાર્ક સોસાયટીની અંદર. અયોધ્યા પાર્ક સોસાયટી કે જ્યાં આજથી અમે 3થી 4 વર્ષ પહેલાં વોટરપ્રૂફિંગ કર્યું હતું, પરંતુ આ જે પાર્ટી છે એમણે રિનોવેશન કર્યું, એમનું મકાનને થોડું આગળ વધાર્યું અને છત ઉપર ચાઇના મોજેક કરી. મિત્રો, દરેક વખતે હું દરેક વ્યક્તિઓને કહું છું કે લાદી લગાડો એટલે કે ટાઇલ્સ ફિટિંગ કરાવો અથવા તો ચાઇના મોજેક કરાવો, એ પહેલાં વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે. રિઝલ્ટ આપની સામે છે કે અગર જો વોટરપ્રૂફિંગ ન કરાવ્યું હોય તો શું પરિણામ ભોગવવું પડે છે. મિત્રો, આજે જ આ 150 ફૂટના રિંગ રોડ ઉપર અયોધ્યા પાર્ક સોસાયટીની અંદર આ જે પાર્ટી છે એમણે ખૂબ સારો નિર્ણય લીધો અને ભેજથી બચવા માટે એમણે ચાઇના મોજેક કરાવી. ચાઇના મોજેકમાં બધા એવું કહે છે કે ચાઇના મોજેક કરવાથી વોટરપ્રૂફિંગ થઈ જાય છે, પરંતુ અમે એ વાતને સાબિત કરી છે કે ચાઇના મોજેક કરવાથી વોટરપ્રૂફિંગ થતું નથી. ચાઇના મોજેક કરતાં પહેલાં જ વોટરપ્રૂફિંગ કરવું પડે છે, નહીંતર લીકેજ થવાના ચાન્સીસ છે. કઈ રીતે? જુઓ, આજે અહીંયા આગળ આપની સામે આ છતના દ્રશ્યો છે. અહીંયા આગળ ચાઇના મોજેક કરવામાં આવી છે. આ જે પાર્ટ છે, ચાઇના મોજેક કર્યા પછી પણ આ જે પાર્ટ છે અહીંયાથી પાણીના કાયદેસર ટીપા પડવા અને ભેજ આવવાનો પ્રોબ્લેમ અહીંયા આગળ આ પાર્ટીને થયો હતો, જેના કારણે એમણે અહીંયા આગળ વ્હાઇટ સિમેન્ટ અને એસબીઆર લગાડી અને વોટરપ્રૂફિંગ કરેલું છે. છતાં પણ વરસાદ આવવાના કારણે અહીંથી ભેજ આવે છે અને પાણીના ટીપા પડે છે. એવી જ રીતના આપ આખી છતને જોઈ શકો છો. અહીંયા આવી જાઓ, આ પાર્ટમાં પણ પાણીનો પ્રોબ્લેમ થયો હતો એટલે અહીંયા આગળ બી આ કરેલું છે. એવી જ રીતના આ જે પાર્ટ છે, આ પાર્ટમાં પણ આપ જોઈ શકો છો કે એમણે વોટરપ્રૂફિંગ કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ છતાં લીકેજને અટકાવી શક્યા નથી. આ સાઈડ પણ આપ જોઈ શકો છો. આવી જાઓ આ બાજુ. તો જોયું મિત્રો, આ આપની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે ચાઇના મોજેક કર્યા પછી પણ છત લીકેજ થાય છે. માટે હું એમ નથી કહેતો કે ચાઇના મોજેકનું કામ ખરાબ છે, ચાઇના મોજેકનું કામ સારું જ હોય છે, પરંતુ ચાઇના મોજેક કરતાં પહેલાં પણ વોટરપ્રૂફિંગ કરાવવું જરૂરી છે, એ પણ પ્રોફેશનલ એપ્લિકેટર પાસે. કારણ કે જે લોકો ચાઇના મોજેક કરી શકે એ વોટરપ્રૂફિંગ ના કરી શકે અને વોટરપ્રૂફિંગ કરી શકે એ ચાઇના મોજેક ના કરી શકે. આ એક સિમ્પલ કોમન સેન્સ છે.
કારણ કે આ જે ચાઇના મોજેક છે એ પહેલાં છતને, એટલે કે તમારા સ્લેબને શું રિક્વાયરમેન્ટ છે એ જાણ્યા પછી જ પ્રોફેશનલ એપ્લિકેટર એ પ્રમાણેનું વોટરપ્રૂફિંગ કરી આપે છે. હવે જ્યારે આ ચાઇના મોજેક થઈ ગઈ છે અને લીક થઈ રહી છે, તો આજે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ અહીંયા આગળ આવી છે આ ચાઇના મોજેકને સિક્યોર કરવા માટે. તો હવે હું મળીશ આ કમ્પ્લીટ વોટરપ્રૂફિંગ થયા બાદ. ત્યાં સુધી તમારા હોસ્ટ, તમારા મિત્ર, તમારા દોસ્તને રજા આપો. મહાદેવ હર.